જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 19 ડિસેમ્બરને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો આજે 8,000 મણથી લઈને 8,500 મણ આસપાસની કપાસની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
35, 40, 45, 50, 52, 55, 56, 60, 62, 60, 69, 71, 75, 74, 80, 81, 85, 84, 88, 90, 91, 92, 93, 92, 1492.
હાલો બાપુ.
93, 94, 95, 96, 97, 98, 99, 1500, 1500 રૂપિયા, 1500 બોલ ભાઈ, 1500, 1500, 1, 2, 3, 4, 5, 6, 7, 6, 1506 રૂપિયા કહી દેજો ભાઈ એમાં રંગોલી.
1506 રૂપિયા, થોડું મીડિયમ સુપર માલ થાય, લેનાર રંગોલી.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 80, 81, 85, 84, 7, 84, 1484, 14 નેવ, 1490.
5 નંબર. 1490 રૂપિયા, મીડિયમ સુપર માલ, લેનાર રવિ.
વન બીટે બોલી દો, વન બીટે બોલી દો, 1500. ભાઈ જયેશભાઈ અને ભાઈ 1500 રૂપિયા થઈ જશે ભાઈ જયેશભાઈ, હા, થઈ જશે 1500, 1500 થઈ જશે. એના નથી, ઓલા ભાઈ ના છે 1500 બોલી દો. હાલો નથી કરવા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 9, 15 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 22 રૂપિયા કરો ભાઈ આમાં 1522 રૂપિયા.
1522.
હાલો આના 1451, 1451.
1522 રૂપિયા, માલ સારો, લેનાર અભી.
1400 પૂરા, 1401, 14.5, 14.5, 14.5, 51, 52, 53, 55, 56, 56, 60, 61, 62, 63, 69, 2.5, 14 ને 2.5, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 80, 81, 80. કરો ભાઈ રંગોલી. હાલો 70, 75, 80, 85, 50, 1450.
1480 રૂપિયા, મીડિયમ સુપર માલ, લેનાર રંગોલી.
1400 ને 50, 50 રૂપિયા,
હાલ ભાઈ હાલ.
1450.
ભૈરું નાવા દ્યો ભાઈ.
એમને આ પાલમાં કઈ વાંધો નહીં, ખાલી પાલ કઠણ છે એટલે તો કપા તો 1500 વાળો છે.
આ 1450 મારા.
બાકા આ કઠણ ખાલી પાલ કઈસી નો છે કે બીજ.
હા, પણ હવે બીવાન નથી આપણે જાણીતાનું.
લ્યો.
ચાલો.
1450.
જવાબદારી તમ તારી.
50, 51, 52, 53, 55, 56, 57, 60, 61, 62, 63, 65, 76, 69, 71, 72, 74, 71, 1471, 72, 73, 74, 75, 76, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 85. શ્યામ.
1485 શ્યામ કરી નાખો. 85.
1485 રૂપિયા, મીડિયમ સુપર માલ લેનાર શ્યામ.
અંબા.
1300 1300 પાકા, 1300 પાકા જયેશ, 1300 થઈ ગયા મારા ભાઈ. આ છ જ ભારી છે. 1300, 1300, 1300, 5, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 1350, 52, 54, 55, 60, 62, 73, 74, 73, 80, 85, 83, 89, 90, 91, 14, 2, 2, 4, 7, 8, 10, 11, 12, 18, 22, 24, 32, 34, 36, 32, 32.
આ મામા આવ્યા. 1432 દઈ દેવા.
શ્યામ 1500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 1509, 10, 10, 10, 10, 10, 10 રૂપિયા.
1432 રૂપિયા મીડિયમ માલ, લેનાર શ્યામ.
જોઈ લો, નક્કી ન કરીએ.
10 રૂપિયા શ્યામ.
પણ એને સીધું ખરા કીધા કે
સરકેત પાડી જ દઉં તને.
1510 રૂપિયા માલ સારો, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
કેટલી? આ હા હા હા,
આ લાવો પ્રવીણભાઈ.
1400 રૂપિયા.
બેટલા.
1400, 1400, બેડલાના 1400. 1350 પાકા, 1350, 52, 55, 55, 58, 62, 60, 69, 71, 72, 74, 73, 80, 81, 82, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 14, 1, 2, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 15, 15, 18, 20, 22, 24, 36, 32, 34, 36, 38, 39, 40, 42, 45, 44, 46, 14, 46.
કપાસ ઉપર છે 50.
50, 50, 51, 52, 53, 55, 56, 56, 58, 60, 61, 62, 63, 64, 65, 60, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 75, 1400.
હા, હજી અમારે એમાં જ છે. એ હા,
બાપુ 1475 રૂપિયા થયા.
એ હાથ ભારે એવી આવે 6 થી 7 હો.
બાપા બાપુ મને સારો જ લાગે છે બધો.
તમારે જે જોતા હતા ને એવી 6 7 ભારી.
હા, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 90, 88.
મારે એક એક ગાડી પૂરી કરી દીધી ભાઈ.
અરે ભાઈ, એમાં આપી 88, 1400 ને. હાલો બે નંબર હાલો, 1400 1400 કરી
1488 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર અભય.
1400 રસિક તને કહું છું, 1400 ને 1400 એટલે કાંઈ નહીં. 1400 એટલે રસિક તારે લેવું તો ભાઈ જોરુભાઈ 5, 15, 20, 25, 30, 35, 47, 48, 40, 45, 46, 47, 50, 48, 14 48 રસિક.
હા હા હા, લાવો ચિઠ્ઠી લાવો.
49, 50, 52, 53, 55, 56, 58, 60, 61, 62, 73, 5, 68, 69, 69, 69, 69.
રાણ પર કામ છે. હાલો,
એક જ ધારું ઠેઠ
આ આના છે અભિના છે.
હવે 70 મારા.
71, 72, 73, 74, 75, 74, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 86. રવિ 1486. લાવો પાણી હાલો.
1486 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર રવિ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
નો લેવાય, નો લેવાય.
ભટલી ગામ 1200, ભટલી ગામ 1200, ભટલીના બાપુ 1200 કહી દઉં છું.
નહીં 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 નહીં.
હા, ભણ બાપુની ભટલી 1200 પાકા હાલ.
આવું ને આવું તમ.
ભાણ બાપુ નામ પડ્યું છે 11 કે.
11.
ભાણ બાપુની બદલી કયો?
11 11 હાલ 11 12 13 14 15 16 17 18 19 20 21 22 43 42 43. હું વાત કરે 43 ભાણ બાપુની ભટલીના 43 43 43 43 43 12 43 44 45 46 48 49 48 14 48 12 48 49 50 51 52 53 55 56 56 60 61 62 63 64 69 68 12 68 રૂપિયા કહી દેજો બારના રવિ.
એવી વાત ન કરતો. આ કેવું કે ભટકાઈ ગયો. ચુમ્માલીસ. નો નબળું નીકળે ને તો કોઈ જાતની કાંઈ ઓલી ન કરતા.
નબળામાં નબળું ન હોય.
1268 રૂપિયા.
ખબર
થોડો મીડિયમ માલ, નબળો માલ, લેનાર રવિ.
હું તમને હવે નબળો દેખાડું હજી.
હાલો આવી ગયા.
60 કહેજો ભાઈ 60.
હું કામ ઉપર
એને 60 પાકા થઈ જાય, એને 60 થઈ જાય, એને 60 થઈ જાય, 60 થઈ જાય બાપુ.
કેટલા ના
1460 1460 1460 1460 61 62 63 64 65 66 78 48 69 70 71 72 73 74 75 76 78 78 79 80 79 1479 1479 80 86 81 82 83 84 85 86 70 86 શ્યામ
હાલો થોડાક હારો ભાઈ હરાજીમાં હતો ભાઈ.
1486 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર શ્યામ.
60 70 79 85 1400 1400 1400 1 2 3 4 5 6 7 8 9 10.
લાવો ચિઠ્ઠી લાવો.
એ 17 15 હોય ને તો ઉતારી નાખે.
હા આપી આપી.
એને એટલે મહેતાભાઈ હોય તો ઓલી મોકલે, જયેશ હોય ત્યાં હું પતી જાય. 14 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18.
કુલદીપભાઈ મહાવીરભાઈ હાલો વડિયા.
ભાઈ 17 થયા.
1500 ને
હા
આ ગયું એ ભાવનું જ ગયું છે.
અરે તો 15 હો, પણ હું 1400 બોલ્યો તો
અભી નહીં ગયું. આ તારે જ આવ્યું ને.
આ બોલાઈ ગયું તારે.
1400 17 માં અમુક પણ
1500 ને 15 ને 17 મારા જવા દો.
છે. હા બરાબર. હા એમ 15 17 એમાં એટલે મારે કદાચ ભૂલ થઈ છે એમાં ના નહીં.
5 નંબર. એવા જ ભાવ થયા. તારે કેટલા નહીં?
હા હા ના ના એટલે કહું છું 1500 વાળો
મને ખબર હતી તું 1400 ને બોલ્યો
1517 રૂપિયા સારો માલ, લેનાર રવિ.
તો પછી ખોટું થયું.
આ કેટલા વાળી?
આ કેટલા? આ 22 વાળે.
એના 14. હાલો ભૈલુભાઈ, ભૈલુભાઈ 14 થયા.
ભાઈ આવજો બાપા અહીંયા.
આવડિયા કેટલી છે?
22 ભારી છે.
લાવો લાવો ચિઠ્ઠી લાવો.
14 થયા.
નો લેવાય.
1 2 3 4 5 6 7 11 12 15 16 18 20 22 23 31 32 35 39 40 42 42.
વિનુભાઈ માવજીભાઈ
14 42 થયા ભાઈ. ભાઈ મહેશભાઈ તારે 42 ભાઈ 43 44 45 46 48 49 50 51 52 54 55 56 60 61 62 63 65 68 69 70 71 72 74 75 80 81 82 83 90 81 14 ને શ્યામ હવે 6 ફરી લાવો.
43 હાલ.
1481 રૂપિયા થોડું મીડિયમ સુપર માલ ટાઈપ.
50 રૂપિયા 1400 હાલો ભૈલુભાઈ 50. હા એમ 50 50 1400 1400 એક જ ધણી છે દરબાર.
એક જ ધણી છે.
1400 પાકા
એટલે આ છોકરી આવી છે 14 પછી કે હાલ
25 ચો બાર
હાલ 14 પસા કહી દો.
પસા કહી દો બાપુ.
હાલો છોકરીના પસા.
બસ હાલ 50 51 52 53 55 56 55 60 61 62 63 65 69 70 71 70.
હાલો બસ Kishan 71 આન પા બોલ્યા ભાઈ.
હા નથી વાંચ્યું, નથી વાંચ્યું.
હાલો આ દીકરી આવી છે.
71 71 72 73 74 75 76 78 79 78 માથે
1478 અભી કરો. હાલો
1478 રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ, લેનાર અભી.
1300. આ બધું ભેગું છે ને 1300 રૂપિયા.
25, 11 ને 8.
13, 25, 11 અને 8. 8 ડાગલામાં છે. આ 25, આ 11. આ થોડોક ઓછો છે, કપા હારો છે ઈ ઓછો છે, નબળો છે વધારે છે. 1300, 1301, 2, 4, 6, 11, 12, 15, 16, 18, 20, 22, 23, 31, 32, 35, 39, 40, 44, 52, 55, 56, 60, 71, 72, 74, 75, 80, 82, 90, 1, 14, 1, 2, 3, 5, 7, 9, 10, 8. તમે જોઈ લો, 8 થયા.
જોરુભાઈ જોઈ આવે.
9, 9 જોરુભાઈ 9, 10, 11, 12, 15, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 21, 22, 23, 24, 26, 30, 32, 34, 37, 38, 39, 38, 1438 મારું શાક.
1438 રૂપિયા. થોડું મીડિયમ માલ ટાઈપ છે. લેનાર શ્યામ.
તારે જય ચાલશે તો અમારા બે માલકી તો છે. 1300 રૂપિયા બાપુના 1300, ખબર થોડું 1300. 2 હજાર 15, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 55, 56, 60, 62, 70, 72, 74, 72 રૂપિયા, 1372. 74, 73, 80, 90, 90, 91, 92, 93, 93, 14, 1, 14 રવિ.
1400 રૂપિયા પૂરા, મીડિયમ માલ, લેનાર રવિ.
1451 થયા ભાઈ, 1451.
હા, બસ જો આ નીકળે છે.
જય દ્વારકાધીશ.
અમે તમ તાર ઉપાધિ કરો માં શ્યામમાં આવી ગયા એટલે ઉપાધિ અમારી છે, તમારી નથી હવે.
ના, સ્ટાઇલ નથી રાખતા, ઓલું રાખે છે આપણે પથ્થર ને એવું રાખે.
જો આ
52, 53, 55, 56, 58, 60, 61, 62, 64, 65, 65, 69, 70, 17, 17, 19, 80, 19, 14 ને 81, 82, 84, 85, 86, 88, 90, 91, 92, 93, 92, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 15 હોય, 1, 2, 3, 4, 5, 4, 15 હોય 4.
આયા કપા દેખાય.
શ્યામ આગળ વી આવો.
1504 રૂપિયા, માલ સારો, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.